આવનાર દિવાળીના તહેવારને જોતા અમદાવાદ શહેર પોલીસ કમિશનર એવા શિવાનંદ ઝાએ તમામ પોલીસ સ્ટેશનના અધિકારીઓને કઈ બાબતો તહેવાર દરમિયાન ધ્યાનમાં રાખવી તે અંગે સૂચન કર્યું છે. તાજેતરમાં જ માણેકચોકમાં લૂંટ થઈ અને આગામી દિવાળીના તહેવાર પૂર્વે લોકો દાગીના ખરીદતા સોની માર્કેટમાં ટ્રાન્ઝેક્શન વધતા હોવાથી એલર્ટના ભાગ સ્વરૂપે આ સૂચના આપી દેવાઈ છે.
ભરચક બજારમાં લૂંટ થતા પોલીસ સફાળી જાગી. કમિશનરે કર્યું તમામ પોલીસ કર્મીને સૂચન. દિવાળી આવતી હોવાના પગલે કડક કાર્યવાહી કરવા કરાયો આદેશ. અમદાવાદ શહેરમાં દિવસે ને દિવસે લૂંટ અને હત્યા જેવી ઘટનાઓ વધી રહી છે, ત્યારે દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખતા પોલીસ કમિશનરે એક પરિપત્ર બહાર પાડીને ભીડભાડવાળી જગ્યાએ સોના ચાંદીના બજારો, આંગણિયા પેઢીની દુકાનો સહિત મહત્વના સ્થાને પોલીસે બાઇક અને હોક બાઇકથી પોલીસના ડ્રેસમાં પેટ્રોલિંગ કરવાની સૂચના આપી છે. નોંધનીય છે કે પોલીસ કર્મચારીઓ ઈમાનદારી અને એલર્ટ રહીને ફરજ બજાવે તે માટે વિઝિટ બુકમાં કિલોમીટરની એન્ટ્રી અને જે તે જગ્યાએના સિક્યુરિટી ગાર્ડની સહી કરવાનો આદેશ પણ અપાયો છે. બે દિવસ અગાઉ માણેક ચોક જેવા ભરચક વિસ્તારમાં લૂંટ થતા પોલીસ કમિશનરે પોતે જગ્યા પર વિઝિટ કરવાની ફરજ પડતા પોલીસે કર્મચારીઓને પરિપત્ર લખીને ફરજ બજાવવા આદેશ કર્યો હોવાની ચર્ચા ચાલી રહી છે.
સુરક્ષા વ્યવસ્થા તો અમે લગભગ અમારા જે જે આપના પ્લાન મુજબ જે છે એ ચાલુ જ છે અને ઓર અમે સિક્યોર કરી રાખશું.
સૂચનામાં પલ્સર અને સીબીઝેડ બાઇક પર જતા યુવાનો, જેમાં ખાસ કરીને મોઢું છુપાવવાનો પ્રયત્ન કરતા હોય તેવા લોકોની ખાસ તપાસ કરવા આદેશ અપાયો છે. આ ઉપરાંત સવારે દસ વાગ્યા પછી બેંકો અને જ્વેલર્સની બહાર સતત વોચ રાખવી અને જે પણ લોકો શંકાસ્પદ લાગે તેની સામે કડક કાર્યવાહી કરવી. ત્યારે પોલીસ કમિશનર દ્વારા આપવામાં આવેલા આ આદેશથી લૂંટની ઘટના અટકશે કે કેમ તે હવે જોવું રહ્યું. કેમેરામેન તેજસ દવે સાથે કશ્યપ જોશી, GSTV, અમદાવાદ.